આજે આપણે બનાવીશું પુલાવ અને કઢી બનાવવાના છે. એટલે અમે ચોખા પંદર મિનિટ પલાળી દીધેલા ધોઈને. હવે એને આપણે કરીશું પુલાવ. મેં ઘી મૂકી દીધું છે. ચોખા પંદર મિનિટ પલાળી રાખ્યા હતા અને ચાર પાંચ પાણીએ ધોઈ નાખ્યા છે. અને હવે એને આપણે પુલાવો બનાવીશું. હવે આ ઘી ગરમ થઈ ગયું છે. આપણે એક ચમચી જીરું મૂકીશું અંદર. હવે આ તમાલપત્ર મૂકી દઈશું આપણે અંદર. આ તજનો ટુકડો મૂકીશું, બે બાદિયા અને થોડા લવિંગ અને મરી મૂક્યા. અને હવે લવિંગ ફૂટે એટલે પછી આપણે અંદર વટાણા અને ગાજર મેં સમાર્યા છે ઝીણા, એ લઈ લઈશું. હવે આ લવિંગ ફૂટ્યો છે એટલે હવે આપણે એમાં ગાજર અને વટાણા નાખી દઈશું. હવે આપણે થોડું મીઠું નાખી દઈશું આમાં. હવે આપણે એને ઢાંકીને બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું, પછી આપણે એમાં ચોખા ઉમેરીશું ધીરા તાપે.
આ વાડકીના માપથી મેં ચોખા લીધા હતા, એટલે આ વાડકીના માપથી દોઢ દોઢ વાડકી પાણી લેવાનું. એક વાડકી ચોખા હોય તો, અને પા વાડકી જેવું આ ગાજર ને વટાણા નાખ્યા છે એના ભાગનું પાણી નાખવાનું. પાણી ઉમેરી દીધું છે. હવે આપણે એમાં ચોખા ઉમેરી દઈશું, સહેજ ગરમ થાય પાણી એટલે. હવે પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ચોખા ઉમેરી દઈશું અંદર. હવે આપણે હલાવી અને એને ધીરા તાપે થવા દઈશું. આ મેં દહીં છે ને, ખાટું દહીં છે, ઘરનું મેળવેલું જ છે અને આ વલોઈ લીધું છે મેં એને. હવે પાણી રેડી એની છાશ બનાવી દઉં છું. હવે આપણે આ ચણાનો લોટ મેં ચારી લીધો છે અને આ જે છાશ બનાવી છે એમાં નાખી દઈશું. તમે કઢી જાડી પાતળી જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લોટ ઉમેરવો કઢીમાં. હવે લોટને ઓગાળી લઈશું અંદર. હવે વચ્ચે વચ્ચે આપણે એક બે વાર જોઈ લેવાનું કે પાણી છે કે નહીં. છે હજુ પાણી. અને બહુ હલાઈ હલાઈ કરીએ તો ચોખા તૂટી જાય છે, એટલે બહુ નહીં હલાવવાનું. હવે આ ફરી ખોલીને જોઈશું કે પાણી નથી ને અંદર.
ફરી બે ત્રણ મિનિટ થવા દઈશું. આપણો પુલાવો રેડી છે અને જુઓ કેવા ચોખ્ખા છૂટો થયો છે, જુઓ, જોઈ શકો છો તમે. પુલાવો રેડી છે આપણો. હવે આપણે કઢી બનાવીશું. મેં આ કઢીના વઘાર માટે ઘી મૂકી દીધું છે. હવે આપણું આ ઘી ગરમ થયું છે. હવે આપણે આ સૂકી મેથી નાખીશું એક ચમચી. આજે આપણે બનાવીશું ગુજરાતી ખાટી મીઠી કઢી અને એમાં ઘીનો વઘાર સારો લાગે છે. અને મેં મેથી મૂકી દીધી છે. હવે આ જીરું મૂકીશું. જીરું ને મેથી તતડ્યા છે એટલે હવે આપણે આ તમાલપત્ર નાખીશું, લાલ સૂકું મરચું નાખીશું, આ તજનો ટુકડો, આ બે બાદિયા નાખીશું અને લવિંગ. વઘાર થઈ ગયો છે, લવિંગ ફૂટે છે અંદર. એટલે હવે આપણે આ લીમડો નાખીશું. કઢીમાં વઘારી દઈશું. આ બીજું પાણી ઉમેરીશું અંદર.
કઢીમાં આપણે મીઠું નાખી દઈશું. કઢીમાં બહુ મીઠું નહીં નાખવાનું, નહીં તો ખારી થઈ જાય, એટલે ટેસ્ટ પ્રમાણે નાખવાનું મીઠું. જેટલું દાળમાં જાય એટલું કઢીમાં મીઠું ના જાય. હવે આપણે નાખીશું વાટેલા લીલા મરચાં, વાટેલું લસણ છે એ નાખીશું અને આદું મેં છીણીને લઈ લીધું છે એ નાખીશું. આદું, લીલા મરચાં, લસણ નાખી દીધું છે અને લીમડો વઘારમાં નાખી દીધો હતો, મીઠું પણ નાખ્યું છે. હવે આપણે ગોળ નાખીશું. હવે આપણે આ કઢીમાં ગોળ નાખીશું. ખાંડ બી નાખી શકાય, નાખવી હોય તો તમારે, પણ ગોળથી વધારે ટેસ્ટ સારો આવે છે કઢીનો. અને તમે તેલમાં પણ વઘારી શકો કઢી, પણ ઘીથી ટેસ્ટ સારો આવે છે કઢીનો, એટલે અમે ઘીથી જ વઘારીએ છીએ. અને આ ગોળ નાખી દીધો છે. હવે એને મીડિયમ તાપે ઉકળવા દઈશું. બે ત્રણ ઉભરા આવે પછી દસ મિનિટ ઉકાળીશું કઢીને ધીરા તાપે. પછી છેલ્લે એમાં લીલા ધાણા નાખીશું આપણે. હવે આ કઢીમાં મેં ગોળ નાખી દીધો છે અને ઉકળશે એટલે લીલા ધાણા નાખીશું ઉપર. અને આજની અમારી રેસીપી તમને પુલાવ ને કઢીની કેવી લાગી, ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ જરૂરથી આ રીતે બનાવજો અને કેવી લાગી અમને કોમેન્ટમાં જણાવજો. અને ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો જરૂરથી. ફરી મળીશું નવી રેસીપી સાથે. હવે આ કઢીમાં ઉભરો આવ્યો છે એક, આવી રીતે બે ત્રણ ઉભરા આવે પછી એને ધીરા તાપે દસ મિનિટ ઉકાળવાની કઢીને.
તમે કઢીમાં ખાંડ નાખતા હો તો મીઠું સહેજ વધારે નાખવાનું અને ગોળ નાખતા હો તો થોડું ઓછું નાખવાનું. અને આમેય કઢીમાં મીઠું ઓછું જ જાય દાળ કરતાં, કારણ કે ગોળમાં મીઠું હોય છે એટલા માટે. હવે એક ઉભરો આવી ગયો છે, બીજા બે ઉભરા આવે પછી આપણે એને ધીરા તાપે દસ મિનિટ ઉકાળી લઈશું અને પછી ઉપર લીલા ધાણા નાખીશું.